રેલવે ભરતી કેન્દ્ર પશ્ચિમ રેલવે દ્વારા આયોજિત સામાન્ય વિભાગીય સ્પર્ધાત્મક પરીક્ષા જીડીસીઈના પેપર લીક થયાના કેસમાં સીબીઆઈએ સુરત, અમરેલી, નવસારી, મુંબઈ અને બક્સર, બિહાર વગેરે સહિત લગભગ 12 સ્થળોએ સર્ચ હાથ ધર્યું છે, જેમાં ડિજિટલ પુરાવા અને વાંધાજનક દસ્તાવેજો મળી આવ્યા છે. સીબીઆઈએ પશ્ચિમ રેલવેની ફરિયાદના આધારે મુંબઈ સ્થિત ખાનગી કંપનીના અજાણ્યા કર્મચારીઓ સહિત કેટલાક રેલવે કર્મચારીઓ અને અન્યો સામે કેસ નોંધ્યો છે, જેમાં રેલવે ભરતી કેન્દ્ર દ્વારા આયોજિત સામાન્ય વિભાગીય સ્પર્ધાત્મક પરીક્ષા જીડીસીઈના પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. પશ્ચિમ રેલવે મુંબઈ અને ઉત્તર પત્રક લીક કરવાનો આરોપ છે. એવો આરોપ છે કે GDCE ક્વોટા હેઠળ non technical popular categories, non graduate junior clerk cum typist અને ટ્રેન ક્લાર્કની પોસ્ટ માટે કોમ્પ્યુટર આધારિત પરીક્ષાની તારીખ 3/1/2021ના રોજ લેવામાં આવી હતી, જેમાં કુલ 8603 ઉમેદવારોએ હાજરી આપી હતી. અમદાવાદ, ઇન્દોર, રાજકોટ, સુરત, વડોદરા અને મુંબઈ એમ છ શહેરોમાં 28 પરીક્ષા કેન્દ્રો પર આ પરીક્ષા લેવાઈ હતી. કેટલાક ઉમેદવારોએ કથિત રીતે વોટ્સઅપ મેસેજ દ્વારા પેપર આપવામાં આવ્યા હતા અને કેટલાક સામૂહિક રીતે પ્રશ્નપત્રો બનાવવામાં આવ્યા હતા. એવો પણ આરોપ છે કે ઉક્ત પેઢીએ પરીક્ષા આયોજક એજન્સી તરીકે નિયુક્ત કરવામાં આવી હતી. વધુમાં એવો આક્ષેપો આવ્યા છે કે GDCE પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવારોને પરીક્ષા શરૂ થયા પહેલા પૈસા ચૂકવ્યા બાદ જવાબો સાથે પ્રશ્નો આપવામાં આવ્યા હતા. તદુપરાંત પરીક્ષાના થોડા દિવસો પછી તેઓએ કથિત રીતે એક વણચકાસલાયેલા વોટ્સઅપ લીક દ્વારા પરીક્ષાના પરિણામ વિશે પણ જાણ કરવામાં આવી હતી.